સુરતમાં રહેતા દિપક આફ્રિકાવાળાએ અયોધ્યામાં રામ મંદિરને લઈને મહત્વની ભૂમિકા સામે આવી છે. 1985માંથી જાગો હિન્દુ જાગો જનક વિશ્વ હિન્દુ પરિષદના 2018માં મિશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજ અને મસાલ સરઘસ શેરી મહોલ્લામાં કાઢવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જૂના સુરતના હિન્દુત્વએ વેગ પકડેલો અને આ કાર્ય અવિરત ચાલુ રાખ્યું છે. જ્યારે 1989માં વિશ્વ હિન્દુ પરિષદે ઘરે ઘરે જઈને શિલાપૂજન કરવાનો કાર્યક્રમ રાખેલો, તેમાં દરરોજ શું ઘરે ફૂલપાત્રી સાથે માહિતી પત્રક મોકલવામાં આવતું હતું. તેમાં અયોધ્યામાં પ્રભુ રામચંદ્રજીનું મંદિર નિર્માણ થશે તેવું લખાણ આપવામાં આવતું હતું અને તેમાં તેમના તરફથી પૂજાયેલી ઈંટ શિલા મોકલવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેથી ઘરમાંથી કંકુ ચોખા લઈને તૈયાર રહેવા માટે આહ્વાન કરવામાં આવતું હતું. જેમાં રૂપિયાનો સિક્કો, 11 રૂપિયા, 21 રૂપિયા એમ યથાશક્તિ ભેટ આપવામાં આવતી હતી. જેમાં આ દીપકભાઈ જાતે જઈને શિલાપૂજન કરાવતા હતા. પ્રખંડ પાડીને મહાયજ્ઞ કરાયેલી પૂજામાં શિલામાં પણ પ્રાણ પૂર્યા હતા. જ્યારે 2 નવેમ્બરે ભગવાનની રામની જન્મભૂમિ ઉપર બાબરી મસ્જિદે પહોંચવાયું હતું, ત્યારે આજુબાજુના વિસ્તારોમાં સ્વયંસેવકોના ઘરે ગુપ્ત રીતે પહોંચ્યા હતા. ત્યારબાદ બાબરીના ઢાંચા ઉપર ચડી અને ભગવો ધ્વજ ફરકાવીને કામ દીપક આફ્રિકાવાળાને સોંપવામાં આવ્યું હતું. તે પોતે અન્ય કાર સેવકો સાથે બપોરે 12 કલાકની આસપાસ બાબરીના ઢાંચા પર પહોંચ્યા હતા અને ભગવો ધ્વજ લહેરાવીને બાબરીનો ઢાંચો તોડવાની શરૂઆત કરી હતી.
દીપક આફ્રિકાવાલા, પૂર્વ નગરસેવક અને સેનેટ સિન્ડિકેટ મેમ્બર, વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી. આજે આપ સૌને બોલાવવાનું કારણ એ છે કે રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન માટે અમે જે કાંઈ સંઘર્ષ કર્યું છે અને આજે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને પ્રભુ રામચંદ્રજી અંદર બિરાજમાન થવાના છે, એનાથી અમે ગદગદિત છે. પરંતુ જે સંઘર્ષ અમે કર્યું છે, આમ તો હજારો વર્ષથી આ સંઘર્ષ ચાલતું આવેલું, પણ 1985થી ખરેખર અમારા લાભમાં અમારે આ સંઘર્ષમાં જોડાવાની તક મળી ત્યારે અમે 1985માં દરરોજ શનિવારે રાત્રે મશાલ સરઘસ કાઢીને આનું જનજાગરણ આંદોલન શરૂ કરેલું. 1988થી શિલાપૂજનનો કાર્યક્રમ આવેલો ત્યારે ઘરે ઘરે જઈને અમે શિલાની પૂજા કરાવતા હતા અને એમાં જે ભેટ આવતી હતી 11,111 શિલાનું પૂજન કરાવેલું અને 11 પ્રખંડ પાડીને 11 મહાયજ્ઞ કરેલા. એમાં 1000 કપલ આ મહાયજ્ઞમાં જોડાયેલા અને શિલામાં પણ અમે પ્રાણ પૂરેલો. એ પ્રાણ પૂરેલી શિલા અમે અયોધ્યા મોકલી આપેલી. ત્યાર પછી 1990માં ચલો અયોધ્યા અડવાણીજીની રથયાત્રા ભાગળ ઉપર આવેલી, તેનું ભવ્ય સ્વાગત કરવાની તક મને મળેલી અને એમની સાથે વ્યક્તિગત વાત કરવાનો પણ મને મોકો મળેલો. અને અયોધ્યા જવા માટેની જ્યારે હાકલ થઈ ત્યારે અમે અયોધ્યા પહોંચેલા, પરંતુ રસ્તામાં બાંદા ડિસ્ટ્રિક્ટમાં અમને જેલમાં મૂકી દેવામાં આવેલા. પણ મારું અંતિમ લક્ષ્ય સુધી પહોંચવામાં નામ હતું એટલે ઉમા ભારતીજી રાત્રે ભૂગર્ભના રસ્તેથી વિનય કત્યારજી પાસે લઈ ગયેલા અને તેઓએ જે ભૂગર્ભ માર્ગ અપનાવેલો બતાવેલો તે માર્ગથી અમે બાબરી ઢાંચા ઉપર પહોંચેલા અને મને ભગવો ધ્વજ આપવામાં આવેલો. મારે ભગવો ધ્વજ ફરકાવવાનો હતો. મેં ભગવો ધ્વજ ફરકાવ્યો, તે ગૂગલ ઉપર અને એની ઉપર આજે પણ સામેલ છે. પરંતુ જ્યારે પણ મેં ભગવો ધ્વજ ફરકાવ્યો ત્યારે અચાનક ગોળીબાર શરૂ થયા અને જે લોકો ઢાંચા ઉપર ચડેલા આ બધાની ઉપર ફાયરિંગ થયું અને ફાયરિંગ થઈને આ બધા ઢળી પડેલા અને મને પણ જાણ થઈ એટલે હું પાછળ લપસી પડેલો અને લશ્કરના જવાનો મને લઈ ગયેલા અને ટ્રીટમેન્ટ કરીને મને 2-3 દિવસ પછી અયોધ્યા સ્ટેશન ઉપર છોડી મૂકેલો. અને જ્યારે હું surat આવ્યો ત્યારે મારું ભવ્ય સ્વાગત અને સન્માન થયેલું. ભાજપના બધા જ નેતાઓ આવેલા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના પણ બધા જ લોકો આવેલા અને ત્યાંથી ભવ્ય રેલી મારફત ગાંધીજીની પ્રતિમા સુધી પહોંચેલા અને ત્યાં ગોરડો રોડના કાર્યકરો ઉપસ્થિત હતા. તેઓ મને ગોરડો રોડ લઈ ગયેલા અને ત્યાં જે લોકો ઉપવાસ પર બેઠેલા એના પારણામાં કરાવેલા અને ત્યાં જ એવું નક્કી થયું કે આ જગ્યા ઉપર જ આપણે મંદિર ભવ્ય નિર્માણ થવું જોઈએ. તો ત્યાં અમે ભવ્ય મંદિરનું નિર્માણ કરેલું, એને ઝંડો રોપેલો, એને રામ ચોક નામ આપવામાં આવેલું. આજે એ ભવ્ય મંદિર છે. અને ત્યાર પછી 1991માં દિલ્હી મુકામે બોટ ક્લબ ઉપર અમારે જવાનું હતું, તો બોટ ક્લબ ઉપર પણ અમે પહોંચેલા અને ત્યાં પહોંચ્યા ત્યારે અમારી ઉપર પાણીનો મારો થયેલો, અમે ઇન્જર થયેલા. ત્યાર પછી 1992માં ફરીથી કાર સેવા માટે જવાનું થયું, તો 1992માં અંતિમ લક્ષ્ય સુધી પહોંચેલા અને કાર સેવા અમે કરેલી અને ઢાંચાને દૂર કરવામાં અમે બી સહભાગી થયેલા.
અચ્છા દીપકભાઈ, ખાસ કરીને હવે જે 2024માં જે સ્થાપના કરવામાં આવી છે ત્યારે હવે ફરી પાછા તમે ભગવાન રામ બની રહ્યા છો કે શું છે?
હા, અત્યારે અમને આમંત્રણ નથી મળ્યું અને ત્યાં લાખોને કરોડોની ભીડો જામે એટલે જવું સંભવ નથી.
સુરતની વાત કરું છું.
પણ સુરતમાં અમે એની બેસન્ટ રોડ ઉપર દીવા પ્રગટાવવાના છે. અહીંયા રામજી મંદિર છે, 150 વર્ષ જૂનું. બાલાજી રોડ પર રામજી મંદિર છે, ત્યાં પૂજા અર્ચના અમે કરવાના છે, સાથિયા પૂરવાના છે, રાત્રે દીવા પ્રગટાવવાના છે અને ભજન કીર્તનની ધૂન આખો દિવસ ચાલવાની છે. બપોરે ફક્ત 1 કલાક અમે લાઈવ બધા ભેગા મળીને જોવાના છે અને રથયાત્રા પણ અમે 21 તારીખ અને 22 તારીખ બંને એક દિવસે કાઢવાના છે.